માતા પિતા ઘણીવાર નાના બાળકોને શાંત રાખવા માટે તેના હાથમાં મોબાઈલ પકડાવી દે છે. તેને પગલે બાળકોને શાંત થઈને કલાકો સુધી મોબાઈલ સ્ક્રીન તાકી રહે છે. જો કે આટલી નાની વયમાં મોબાઈલની લત લાગવાના કારણે બાળકોના મગજનો વિકાસ સારી રીતે થઈ શકતો નથી. બાળકોને સમયસર બોલવા શીખી શકતા નથી. આ સંજોગોમાં માતા પિતાએ બાળકોને બોલ્યા કરતા માટે સ્પીચ થેરાપિસ્ટની મદદ સુદ્ધા લેવી પડે છે. રાષ્ટ્રીય બાળકો સ્વાસ્થ્ય કાર્યક્રમમાં રૂડકી સ્થિત ડિરેક્ટર અને ઇન્ટરનેશનલ સેન્ટર ડીઆઈસીના મેડિકલ ઓફિસર ડોક્ટર આયુષ્માન શર્માએ જણાવ્યું હતું કે કોરોના કાળની શરૂઆતથી બાળકોમાં મોબાઈલની લતનો આરંભ થયો છે, જેને બાળકોના માનસિક વિકાસ પર અસર નાખી છે. આવા સંજોગોમાં પરિવારના લોકોને બાળકોના વાયુસન ઓટિઝમની પરેશાની લઈને અહીં આવી રહ્યા છે. મોટાભાગના એકથી પાંચ વર્ષ વર્ષ સુધીના બાળકોને તેના શિકાર થઈ રહ્યા છે. આ સંજોગોમાં બાળકોના સારી રીતે બોલી શકતા નથી. આ એક ગંભીર સમસ્યા બની રહી છે. આયુષ્માન જણાવ્યું હતું કે દર મહિને પ્રકારના દસથી પંદર કેસ આવી રહ્યા છે. તેની કહી શકે છે કે તેના સેન્ટરમાં રૂડકી, હરિદ્વાર અને સહારનપુરથી બાળકો આવી રહ્યા છે. બાળકોનો વ્યવહારમાં કેવો બદલાવ આવે છે? બાળકોના ફોનમાં વીડિયો જુએ છે, ગેમ રમે છે, તેના કારણે આસપાસના વાતાવરણથી દૂર થઈ જાય છે. તેના વ્યવહારો અસામાન્ય થવા લાગે છે. વય અનુસારની ગતિવિધિઓને ઘટવા લાગે છે અને સમયસર શબ્દોનું યોગ્ય ઉચ્ચારણ કરી શકતા નથી. આવા લક્ષણો દેખાય તો સતર્ક થઈ જાઓ. આવા બાળકોને દરેક થોડીક વારે મોબાઈલ માંગે છે. પરિવારના લોકો સાથે નજર મિલાવતા નથી. તેને શાંત પાડીને તો પણ ન સાંભળું કરે તે વિડીયોના શબ્દો વારંવાર ગણાવ્યા કરે છે. આવા બાળકોનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે. ડો આયુષ્માન અનુસાર એકથી પાંચ વર્ષના સમયગાળામાં બાળકોના મગજનો વિકાસ થતો હોય છે.